ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સબ જેલમાં અપહરણના ચાર અને એનડીપીએસના એક આરોપી મળી પાંચ જણા પાસેથી મોબાઈલ મળી આવતા એસઓજી પોલીસે કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સબજેલમાં એસઓજી પોલીસની ટીમે મોડી રાત્રિના સમયે સબજેલમાં પ્રતિબંધિત વસ્તુ શોધી કાઢવા માટે સબજેલમાં દરોડા પાડ્યા હતા, જેમાં તપાસ કરતા જેલ અધિક્ષકના ટેબલ ઉપરથી પણ એક ગ્રે કલરનો સેમસંગ કંપનીનો S20 mobile sim card સાથે મળી આવ્યો હતો. જો કે ટેબલના ડ્રોવરમાં પણ જોતા એક વધુ કાળા કલરનો રેડમી કંપનીનો મોબાઈલ પણ મળી આવ્યો હતો અને તેમાં પણ સિમ કાર્ડ હતું. આ મોબાઈલ અંગે જેલ અધિક્ષકને પૂછતા આ મોબાઈલ કોનો છે તે ખબર નથી તેમ કહ્યું હતું. કોમ્પ્યુટર ટેબલ ઉપર બેઠેલા વ્યક્તિને પૂછતા તેના પોતાનું નામ ચિંતન રાજુ પાનસુરિયા હોય અને કાચા કામનો કેદી હોવાનું જણાવતા તેના ટેબલ ઉપરથી પણ એક બ્લુ કલરનો હવાઈ કંપનીનો જૂનો તૂટેલો ચાલુ હાલતમાં મોબાઈલ સિમ કાર્ડ સાથે મળી આવ્યો હતો અને તેમાં પણ સિમ કાર્ડ હતું. મોબાઈલ કબજે કર્યા હતા, જેમાં જેલ અધિક્ષકના આગળના રૂમમાં પણ બેસેલા ઈસમો પૈકી પ્રથમ ઈસમનું નામ ઠામ પૂછતા તેનું પોતાનું નામ ભૌતિક હરેશ લુણગડિયા હોવાનું કહી કાચા કામનો કેદી હોય અને તેના ખિસ્સામાંથી પણ એક કાળા કલરનો સેમસંગ કંપનીનો S10+ SIM card સાથે મોબાઈલ મળી આવ્યો હતો અને ફોન વિપુલ બાબુ ભાદણિયા પાસેથી વાત કરવા લીધો હોવાની કબૂલાત પણ કરી હતી. સાથે અન્ય ઈસમ ચિરાગ રણછોડ પટેલ નાઓની અંગઝડતીમાંથી પણ મોબાઈલ સિમ કાર્ડ સાથે મળી આવ્યો હતો. તપાસ દરમિયાન પાંચ ઈસમો પાસેથી પાંચ સિમ કાર્ડ સાથેના મોબાઈલો 40,000નો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેના કારણે તાલુકાની સબજેલમાં આખરે આરોપીઓને સુવિધા પ્રોવાઈડ પૂરી પાડવામાં આવે છે કે કેમ? જો આ જેલમાં સીસીટીવી ફૂટેજ હોવા છતાં પાંચ મોબાઈલ મળી આવતા હોય તો સિક્યુરિટી સામે પણ અનેક સવાલો ઊભા થઈ ગયા છે. હાલ તો સમગ્ર ઘટનાની માહિતી અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશાલ ઓઝાએ પણ પૂરી પાડી હતી.
ભૂતકાળમાં ગુજરાત રાજ્યમાં અગાઉ જે જેલમાંથી મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને જે ગુનાખોરી અને ગુનાહિત પ્રવૃત્તિમાં થવાની જે હતી, એ બાબતે માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ તથા ભરૂચ એસપી સાહેબ દ્વારા સૂચનાઓ આપવામાં આવેલ હતી. આ અન્વયે એક ગતરોજ એસઓજી પીઆઈ તથા તેમની ટીમ દ્વારા અંકલેશ્વર સબ જેલ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવેલ. આ સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન જેલરશ્રીની ઓફિસમાંથી તથા તેની બાજુમાં આવેલ રૂમમાંથી કેટલાક કાચા કામના કેદીઓ પાસેથી તથા કેટલાક બિનવારસી મોબાઈલ મળી આવેલ હતા. આમાં કુલ પાંચ જેટલા મોબાઈલો એ મુદ્દામાલ તરીકે પોલીસે જપ્ત કરેલ છે તથા પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ પ્રિઝન એક્ટની કલમ 42, 43 તથા 45(12) મુજબનો ગુનો દાખલ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલ છે. આ પ્રકારની કાર્યવાહી બાદ પોલીસે જેલ પ્રિમાઇસીસ તથા એની જે બેરેકો છે તેમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરેલ તથા આ પ્રકારની અન્ય કોઈ વસ્તુ મળી આવે છે કે કેમ તે બાબતે તપાસ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ.